સુરતમાં લક્ઝરીસ કારના શોખીન અને ડેરી માલિક જોડે મહારાષ્ટ્રમાં રહેતા તેના જ મિત્રો દ્વારા લક્ઝરીસ કાર ના નામે રૂપિયા અગિયાર પોઇન્ટ પચાસ લાખની છેતરપિંડી આચનાર ત્રણ પૈકીના એક આરોપીની ઉધના પોલીસે મુંબઈ ખાતેથી ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે જ્યારે ફરાર અન્ય બે આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે સુરતના ઉધના હરિનગર ખાતે આવેલા અંબર કોલોનીમાં રહેતા વ્યવસાય ડેરીના ધંધા સાથે સંકળાયેલા છે ડેરીના કામકાજ સાથે સંકળાયેલ હોવાથી મહારાષ્ટ્રમાં ડેરીનો ધંધો કરતા મોહમ્મદ રઈશ શેખ દાનિશ હુસેન શેખ અને બાસિદ ખાનના સંપર્કમાં આવ્યા હતા આતિફ રિઝવાન શેખ અને મોહમ્મદ રઈશ શેખ લક્ઝરિયસ કારના પણ શોખીન હતા જ્યાં બંને કારની લેવેચ પણ કરતા હતા દરમિયાન આતિફ શેખે પોતાને હમ્મ લક્ઝરિયસ કાર ખરીદવી છે એવી વાત પણ મિત્ર મોહમ્મદ રઈશ શેખ સહિત ત્રણેય મિત્રોની કરી હતી જે બાદ પોતાની પાસે આવી જ એક લક્ઝરિયસ કાર હોવાની વાત ત્રણેય મિત્રોએ આતિફ શેખને કરી હતી ત્યારબાદ ત્રણેય મિત્રો દ્વારા આથી શેખને લક્ઝુરિયસ કાર બતાવવામાં આવી હતી જેની કિંમત પાંત્રીસ લાખ નક્કી કરવામાં આવી હતી જેના અવેજ પેટે પ્રથમ પાંચ લાખ અને ત્યારબાદ ટુકડે ટુકડે બીજા છ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આપી દીધી હતી અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ આપ્યા બાદ કારનો કબજો આતીફને આપવામાં આવ્યો હતો થોડા દિવસ સુધી આ કાર આતિફ પાસે હતી જે બાદ કારના મૂળ માલિક દ્વારા અમારા પર પોલીસ કેસ કરવામાં આવ્યો છે કાર પરત કરવી પડશે કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ આતિફ પાસેથી આ કાર પડાવી લીધી હતી જે બાદ આતિફ દ્વારા આપવામાં આવેલ અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ જેલમાંથી બહાર આવ્યા બાદ ચૂકવી દઈશું કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ વાયદાનો વેપાર કર્યો હતો એટલું જ નહીં પરંતુ જે કાર પડાવી હતી તે કાર પણ મૂળ માલિકને પરત કરી ન હતી આમ છેતરપિંડીનો ભોગ બનેલા આતિફ રિઝવાન શેખ દ્વારા મોહમ્મદ રઈશ શેખ દાનિશ હુસેન શેખ અને બાસિદ ખાન વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી જે ફરિયાદના આધારે ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી ઉધના પોલીસ સ્ટેશન ખાતે પહેલી ડિસેમ્બરના રોજ આઈપીસી ચારસો વીસ ચારસો નવ એકસો વીસ બી પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે અતિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા ગાડીઓ જે છે સિમ્બોલ કાર્સ જે કહી શકીએ મોંઘી ગાડીઓ એની લેવેજ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી વ્હાઈટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી એમના મિત્ર છે એ ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈશ શેખ એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું આ ગાડી પેટે એમની પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલાં પાંચ લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ બે ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ સાડા અગિયાર લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઇટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે આ ગુનાના આરોપીઓ છે એ મોહમ્મદ અલી રઈઝ શેખ દાનિશ હુસેન શેખ અને બસીર ખાન એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એ અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા લાંબા સમય સુધી એમને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાકધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ એની અટક કરી લેવામાં આવેલી છે હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે